ભારત માતાની જય, જય હિન્દ. આજે તારીખ 15-8-2025ને સ્વતંત્રતા દિવસ નિમિત્તે લાડકવાયી દિકરી શ્રીજાના જન્મદિવસ નિમિત્તે તેમના પિતા રણછોડભાઈ વઘાસીયાના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકોએ ધોરણપારડી ગામમાં આવેલા "પૂરણધામ વૃધ્ધાશ્રમ & ગૌશાળાના વડીલોને સવારનો ગરમાગરમ ચા નાસ્તો કરાવ્યો. ત્યારબાદ વડીલો સાથે ધ્વજવંદન કર્યું. જય ગૌ માતા, જય ગોપાલ, જય હિન્દ, વંદે માતરમ.